સ્વાગત છે આપ સર્વેનું અમારી મોગલધામ કબરાઉ ચેનલ ઉપર. તો આજે જે છે શુભ અવસર આવી ગયો છે. બાપુશ્રીના દીકરા, જેને આપણે નાના બાપુ તરીકે પણ ઓળખીએ છીએ, જેમનું નામ છે નાગાજણ આપા, તેમના આજે લગ્ન લખવામાં આવ્યા છે. ખૂબ જ શુભ પ્રસંગ જે છે આવ્યો છે. તો બાપુ સર્વેને, આપ સર્વેને નિમંત્રણ આપવા માગે છે કે આપ સર્વ જે છે એ લગ્નમાં પધારજો બાપ. તો આવો સાંભળીએ મોગલ કુળ ચરણ ઋષિ બાપુ શું આ પ્રસંગ ઉપર બોલી રહ્યા છે.
બાપુના દીકરાના નાગાજણ આપા એના લગ્ન છે અને તારીખ 30, કયો મહિનો ભાઈ? હે? હા, 11મો મહિનો, તારીખ 28, 29 ને 30, 3 દી આપાના લગ્ન છે. બાપુની કોઈ ઓકાત નથી, બાપુ કરાવી શકે. આ બધું મોગલ કરે છે. બેટા, આ નીહરી ગયું ને તો આ તે એવું દીધું છે ને, વાલો મારો કે મોભ ઉસકાવે. આ મોહ મૂકી દીધા ને મોભ મીંડો ઉસકાવવા ભાઈ. એટલે આપાના લગ્ન છે બાપ. તમામ બાપુનો એક ભાવ ભરું તમને આમંત્રણ છે. કોઈ પણ મારા સંબંધીઓ, કોઈ અમારા હગાવાલા સ્નેહી મિત્રો કોઈ કંકોત્રીમાં કાર્ડમાં રહી ગયા હોય તો ખુદ બાપુ બોલી રહ્યા છે, નોંધણી કરી રાખજો. 28, 29 ને 30, 11મો મહિનો એટલે આ 3 દિવસ. એમ કદાચ કંકોત્રી મળે ન મળે તો બાપ ધોખો ન કરશો, કારણ કે ખુદ બાપુ તમને આમંત્રણ આપી રહ્યા છે. બધા આવજો બાપ, આપાના લગ્ન છે અને બાપુની ઓકાત નથી હો. બાપુ એક પણ રૂપિયો લઈ શકે કે વસ્તુ ખરીદી શકે, એ જે કરે છે મોગલના સેવકો કરી રહ્યા છે બાપ. બાપુની કોઈ ઓકાત નથી. આ મારે કહેવું પડે, લાવ્યું છે કિશોરભા, પણ જે સેવકો છે એ નામ ગુપ્તો રાખ્યા છે કે નામનો દેશો બાપુ ઈ કરે છે. બાપુની શું ઓકાત હતી? એટલે બોલવાનો નશો આવે છે. મારા ઘરે હું વસ્તુ અહીંયાથી લઈ જાઉં છું, કાયમ બોલું છું. અહીંયા મોગલ સત કરે છે, મોગલ ધામ છે એમ સેવકો, નામ નહીં આ વસ્તુ. એટલે બાપુનું આમંત્રણ છે. મોગલધામ મણિધર વડવાળી કંકોત્રીઓ કદાચ મળે કે ન મળે, પણ ધોખા ન કરશો, કારણ કે ધોખા ક્યાં કરો બેટા, તમે ધોખા કરો નહીં. આ હું આ લાઈવમાં ઓપન વાત કરી રહ્યો છું.
મને કંકોત્રી આવી નથી, નહીં આવું, નહીં નહીં. મિત્રો એને કહેવાય, હગા એને કહેવાય કે બાપુ ભૂલા નહીં હોય, પણ કંકોત્રી કદાચ મને મળવામાં વાર લાગી હોય, પણ મારે પૂગી જવું જોઈએ. આનું નામ હેતુ કહેવાય ને આનું નામ હગા કહેવાય. બાપુનો આદેશ, હવ આવજો બાપ. 3 દિવસનો છે, 28, 29, 30, 11મો મહિનો, અને રવિવારે આપાની જાન જાડેરી અહીંથી જોડીશું બાપ. ખૂબ માની કૃપા છે. અને ક્યાં રાખ્યું છે ભાઈ એ મને ખબર નથી. ગૌરી દળ ને? હા, એ નથી ખબર ભાઈ. આવીને દે એડ્રેસ મને. એ કે આ બાપુ બોલે એડ્રેસ તો દ્યો, કઈ જગ્યાએ આવી એમ. કદાચ કબરાઉ ન આવે, હા કબરાઉ ન આવી શકે તો ડાયરેક્ટ અહીંયા આવજો. ગોકુળધામ લખેલું કાઢો, ગોકુળધામ રતનપર. હા, ગોકુળધામ. હા, જરીક બોલતા રહેજો એટલે હું બોલતો રહું. ગોકુળધામ રિસોર્ટ, મોરબી રોડ, બેડી ગામ પાછળ, વિજયનગર, રાજકોટ. વિચાર કરો, એમ તો ખાનદાન જ છે ને. શુભ લગ્ન થોડે બીજું લાયું બોલવા દ્યો. એ પટેલ છે, લેવા પટેલ છે. બોલાય નહીં મારાથી કે બાપુ 500 તો મારે દુકાનું છે. કેટલી? પટેલનું નામ નહીં દઉં. 500 તો ખાલી દુકાનું છે, એટલી જમીન જાગીર. મેં કીધું ભાઈ આ અમારું કામ નહીં. કે બાપુ તમે 11 રૂપિયા આપો એટલે હું 11 કરોડ રૂપિયા સ્વીકારીશ. કેટલા? 11 રૂપિયા લીધા. 3 દીનું ફંક્શન છે અહીંયા. કેટલા દીનું? ગોકુળ રિસોર્ટમાં. મને કે 11 રૂપિયા આપો. મેં કીધું તમે ભૂલી નથી? કે ના હું ભૂલ્યો નથી. કે બાપુ પણ જો તમારા દીકરા આપા અહીંયા પ્રભુતાના પગલા ભરતા હોય, ફેરા ફરતા હોય તો અમે કેટલા ભાગશાળી બાપુ. આ રિસોર્ટ 3 દી તમને આપી દીધો. 3 દી આપ્યો છે. કેટલા દી? આ મોગલ 11 રૂપિયા એ આ કિશોરપા જેવા હતા એને દીધા છે. અહીંયા મારી પાસે શું હતું? ઓન કીધું ભાઈ દે ને 11 રૂપિયા. તે એને વધારે કાઢ્યા કે નહીં 11 જ જોઈશ. 11 રૂપિયા આપ્યા છે પટેલના દીકરાને. પેલા એને તાળીથી વધાવો, મોગલ એને ખૂબ જાજુ દે બાપ. હે, કરોડો રૂપિયા થાય રિસોર્ટમાં જાવ ખરા. 11 રૂપિયા દીધા. આ બોલવું પડે કાકા, દુનિયા બાપુને સાંભળી રહી છે ને જોઈ રહી છે લાઈવમાં. પણ એનું મોગલ અભરે ભરે બાપ. માની ખૂબ કૃપા છે, મા મોગલની, મા ખોડિયારની. એ કે બાપુ આશીર્વાદ છે ને તમારા અમારા માટે કરોડો રૂપિયા છે. બાપુ પાસે કાંઈ નથી. આ લુગડાઈ કોક પેર પણ અહીંયા મણિધર બેઠી છે. તો હવે આવજો બાપ. પણ અને આજે મંગળવાર, દેશ વિદેશમાં 18 વર્ણ દીકરા ને દીકરીઓ રહે છે. બાપુનો આદેશ, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં જવું નહીં, કોઈ લોભામણી વાતમાં આવવું નહીં, કોઈ ખોટા રસ્તે જવું નહીં. જે કાંઈ રૂપિયા હશે તો તમને કામ આવશે, પણ અંધશ્રદ્ધા છેટા રહ્યો. કોઈ એને પૂછી લ્યો, લાઈવ ચાલુ છે બેન, એટલે આ ધ્યાન રાખો, આ ઈ વસ્તુ છે. એમ પરમાત્માનું જેટલું તમે સ્મરણ કરશો એટલી મોગલ નજીક, એટલી નજીક રહેશે એ મોગલ.
આજના આ શુભ અવસર ઉપર બાપુના દીકરા નાગાજણ આપાના લગ્ન લખાયા છે. આપણે પ્રાર્થના કરીએ કે તેમના જીવનનો આ નવો અધ્યાય તેમને સુખ અને સમૃદ્ધિ આપે, હંમેશા તેમનો પ્રેમ વિશ્વાસથી ભરેલો રહે. મા મોગલ અને પરમાત્મા તેમને ખૂબ સુખી રાખે આવી હૃદયપૂર્વક આપણે પ્રાર્થના કરીએ. તો આજના આ શુભ અવસર ઉપર સૌને ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરી કમેન્ટ બોક્સમાં Jay maa mogal લખી દેજો.